તો રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ મહાનગરપાલિકા તંત્ર દોડતું થયું છે. મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી રજૂ ન કરી શકનાર 100 જેટલી શાળાઓ, ટ્યુશન ક્લાસ, કોચિંગ ક્લાસમાં સીલ મારવામાં આવ્યા છે. આ મામલે મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈએ જણાવ્યું કે શાળા સંચાલકોની રજૂઆતને પગલે કમિટી દ્વારા સ્ક્રુટિની કરવામાં આવી છે. મનપા દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી, જેમાં 3 નાયબ મ્યુનિસિપલ કમિશનર અને ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારી તેમજ ચીફ ફાયર ઓફિસરની કમિટી બનાવવામાં આવી. આ કાર્યવાહી રાજ્ય સરકારના આદેશ અનુસાર કરવામાં આવી. 13 તારીખથી શાળા શરૂ થાય છે અને ફાયર એનઓસી વગર શાળા શરૂ કરી દેવામાં આવે તે પ્રકારની કોઈ સૂચના રાજ્ય સરકાર તરફથી આપવામાં આવી નથી.
શાળા સંકુલો અને બીજા પણ ટ્યુશન ક્લાસીસ, કોચિંગ ક્લાસીસ આવા શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જેટલા એકમો છે એમાં રાજ્ય સરકારશ્રીની સૂચના મુજબ જે ફાયર એનઓસી આવા સંકુલો પાસે હતું કે કેમ એની ચકાસણી લગભગ છેલ્લા 8-10 દિવસથી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. એમાં જે કિસ્સાઓમાં ફાયર એનઓસી મેળવવા પાત્ર હોય અને ફાયર એનઓસી એમને રજૂ ન કરી શક્યા હોય એવી શાળાઓને આપણે સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે.